આપણે જ્યાં વર્ષોથી રહેતા હોઈએ ત્યાંના આધાર પુરાવા આપણી પાસે હોય ને, પણ સુરેન્દ્રનગર જિલ્લાના બે ગામના લોકો પાસેથી પોતાના રહેણાંકના કોઈ પુરાવા જ નથી. લોકો પેઢીઓથી વસવાટ કરે છે, પણ જમીન હજુ સુધી તેમના નામે નથી ચડી. સરકારી ચોપડે આ બંને ગામડા ગેરકાયદે હોવાનો ઉલ્લેખ છે.
રાજાશાહીથી વસવાટ, પણ રહેણાંકના નથી આધાર. સરકારી ચોપડે બે ગામ ગેરકાયદે. અનેક રજૂઆત છતાં નથી થતા કામ. સુરેન્દ્રનગર જિલ્લાની પાટડી નગરપાલિકા વર્ષ 2005-6માં અસ્તિત્વમાં આવી હતી. નગરપાલિકા બનવા પાછળ સિંહ ફાળો હિંમતપુરા અને નારણપુરા ગામનો હતો. પણ આજે સ્થિતિ એ છે કે આ બંને ગામના લોકો પોતાના આધાર માટે લડી રહ્યા છે. લડત છે પોતાના મકાનની જમીનના પુરાવાની. બંને ગામના જોરે નગરપાલિકા તો બની ગઈ, સત્તાધીશો પણ મળી ગયા, પણ ગ્રામજનો અસુવિધાઓથી પીડાઈ રહ્યા છે. વર્ષો જૂના કાચા બાંધકામો છે, ત્યાં મીટર તો આપવામાં આવ્યા છે, પરંતુ જમીન માલિકીની ન હોવાથી પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભ નથી લઈ શક્યા.
આ ગામની અંદર વર્ષોથી રહેશે રાજા શહીદ વખતના, પણ અમુક આ ગામની અંદર પણ કોઈ પણ મકાનની સુવિધા નથી. અને જ્યાં પણ નગરપાલિકામાં ફોર્મ ભરવા જાય પણ એ મંજૂર કરતા નહીં. એ એમ જ કહે કે તમારા તરિયું ખાતે નહીં, અને ઘર વેરો, પાણી વેરો, બધું તમામ વસ્તુ લઈ લે. તો એ છતાં અમે ગમે ત્યાં ફોર્મ ભરવી તો એ પાસ તો કરતા જ નહીં. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કોઈ પણ લાભ મળ્યો નહીં હજુ.
ચોમાસામાં કાચા મકાન પડી ગયા છે. લોકો જોખમી અને દયનીય સ્થિતિમાં રહે છે. પાટડી નગરપાલિકામાં સમાવેશ થયા બાદ નગરપાલિકા વેરો વસૂલે છે, પણ આવાસ માટેના ફોર્મનો સ્વીકાર કરતા નથી. ગામની જમીન ગેરકાયદે હોવાનો રાગ આલાપી સ્થાનિકોને તગેડી મૂકે છે. પાકા આવાસ ન હોવાથી હિંમતપુરા અને નારણપુરા ગામના રહીશો નબળી સ્થિતિમાં રહે છે. લોકો કહે છે કે ચૂંટણી આવે એટલે નેતાઓ વાયદા કરે છે, પણ તે પૂરા થતા નથી. રાજકીય આગેવાનો ફોટો સેશન કરાવે છે અને વાયદાઓ આપે છે કે પ્રશ્નનું નિરાકરણ આવશે, પરંતુ વર્ષો વીતવા છતાં હજુ સુધી સમસ્યા તેની તે જ છે. ત્યારે સ્થાનિકો કહી રહ્યા છે કે તેમના મકાનોની જમીનને કાયદેસર કરી આવાસની સુવિધાનો લાભ આપવામાં આવે. Priyankant Chavda, VTV news, Surendranagar.
ત્રિનેત્રમાં.